સુરતના પાંડેસરાથી મહારાષ્ટ્રના જલગાંવ સુધી નવી બસ શરૂ કરવામાં આવી છે. મહારાષ્ટ્ર સમાજના સામાજિક અગ્રણી છોટુ પાટીલે જણાવ્યું હતું કે છેલ્લા કેટલાય સમયથી ઉધના, પાંડેસરા, ડિંડોલી સહિતના વિસ્તારમાં વસતા મહારાષ્ટ્રીયન સમુદાયની સુવિધા માટે એસટી નિગમને બસ શરૂ કરવા અંગે રજૂઆત કરી હતી, ત્યારે આ માંગ પૂરી કરવામાં આવી છે. આ બસ સવારે 7 વાગે પાંડેસરા ચીકવાડીથી ઉપડીને નવાપુરા, વિસરવાડી, દેહવેલ, દુધલિયા થઈને 2:30 વાગે એટલે કે 2:30 વાગે જલગાંવ પહોંચશે.
અને લોકોને ઓછા ભાડામાં પ્રવાસ મળશે. તો માટે અમે વિનંતી કરેલી હતી ડેપો મેનેજરશ્રીને અને ડીસી સાહેબને, ગજ્જર સાહેબને, કે અમારે જલગાંવ, એક ધુલિયા અને એક અકોલા આવી ત્રણ ગાડીઓની માગણી હતી. જલગાંવની બસ આજથી શરૂઆત કરવામાં આવી છે, પણ ઘર આંગણે આ વિસ્તારના લોકોને આ જલગાંવની બસ મળી છે. હું સૌ રહેવાસીઓને વિનંતી કરીશ કે આ બસનો જેટલો બને એટલો વધારે લાભ લેજો.